નમસ્કાર મિત્રો, રાજ વ્લોગમાં ફરીથી એકવાર બધા મિત્રોનું સ્વાગત છે. અને જ્યારે આપણે બિપોરજોય વાવાઝોડું ચાલ્યું હતું મિત્રો ત્રણ દિવસ, ત્યારે એ વાવાઝોડાની અંદર મારા આ ઝાડને કશું થયું નહોતું. અને જુઓ તમે, રાતનું જે આપણે રાતે જે પવનને વાવાઝોડું વધારે હોવાના કારણે જુઓ તમે, આ જો ઝાડ ઓલરેડી વચ્ચે વચ્ચે કપાઈ ગયું છે, જાતે કપાણું છે. જુઓ તમે જોઈ શકો છો, આ મારું ઘર છે, મારી ઘરની પાછળ જે દિવાલ છે એને ઓલરેડી જાતે તૂટી પણ ગયું. તમે જોઈ શકો છો, જુઓ કેવી રીતે ભાગી નાખ્યો. તો રાતે પવન મિત્રો કેટલો હતો તો કોમેન્ટ દ્વારા જણાવજો, કારણ કે અમારે તો રાતે પવને ભૂકા કાઢ્યા છે, તમે જોઈ શકો છો. અને વરસાદ તો વર્યો છે વર્યો છે, કોઈ સીમા જ નથી રહી. જો હજી પાણીની આવક ચાલુ જ છે, તમે જોઈ શકો છો. જુઓ તમે લાઈવ બતાવી રહ્યો છો તમે, જુઓ આ ખેતર જે ઓલરેડી પેક ભરેલું પડ્યું છે, તમે જોઈ શકો છો. આની અંદર જે આ નળો ગોઠવેલો છે એની અંદરથી પાણી આવી રહ્યું છે અને વરસાદ પણ એટલો બધો પડ્યો છે ને તમે જોઈ શકો છો લાઈવ. અને રાતનું વાવાઝોડે તો આખા લેમડાના ઝાડને તો તોડી જ પણ નાખ્યા છે. અને બાજરીનું જુઓ કેટલું નુકસાન છે, તમે જોઈ શકો છો લાઈવ. કારણ કે વરસાદના માહોલમાં હું પણ છત્રી લઈને ગયેલો છું અને ખાડો પણ જો જોરદાર પડી ગયો છે. તો તમારે કેટલો વરસાદ પડ્યો અને આ વિડીયો કેટલા સુધી પહોંચ્યો એ કોમેન્ટ દ્વારા જણાવજો. ઘોડાસરથી ઉપડ્યો છે, ઘોડાસર તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠાથી વરસાદ ઉપડ્યો છે અને ક્યાં સુધી જઈને આ વિડીયો પહોંચે છે એ કોમેન્ટ દ્વારા થોડીક જાણ કરજો, કારણ કે એટલે ખબર પડે કે વાવાઝોડે ક્યાં કેટલું નુકસાન કર્યું છે. અને બીજું ખાસ મારી નમ્ર વિનંતી કે અત્યારે વરસાદનો માહોલ હોવાના કારણે ખાડા ખબૂચિયા ભરાયેલા હોય તો પાણીમાં જવાનું ટાળવું મિત્રો, કારણ કે સુરક્ષા રાખવી જરૂર છે આપણી. અને આ જો વાવાઝોડાના કારણે આ પણ અમે ઢોરો માટે બનાવેલું તો એ પણ તૂટી ગયું છે, તમે જોઈ શકો છો. જો વધારે પડતો પવનના કારણે વાવાઝોડું પણ રાતે ખૂબ ભયંકર, જો લેબડાના ઝાડ તોડી નાખે છે, જુઓ તમે જોઈ શકો છો જોરદાર. આ મારા ખુદ ઘરનો તમને હું બતાવી રહ્યો છું. જો આ મારા ઘરની આગળના ઝાડ છે લીમડાના, અને એ લીમડાના ઝાડને એવી રીતે તોડ્યા છે ને રાતે વાયરે, જુઓ તમે જોઈ શકો છો. અને બીજું જુઓ તમે, હું રાતે આ કાર્પેટ બાંધેલું હતું, એ કાર્પેટ પવનના કારણે કેવી રીતે તૂટ્યું છે એ તમે જુઓ. તમે અહીં તૂટી ગયું છે અને અહીં પણ ઈંટ બાંધેલી અહીં પણ તૂટી ગયું છે અને ઓલરેડી તૂટી ગયું છે. અને બીજું રસોડાનું તો એ પણ તૂટી ગયું છે, તમે જોઈ શકો છો. જુઓ નવા નવા કાર્પેટ પણ ઓલરેડી તોડી નાખે છે. જુઓ તો કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો કેટલા સુધી પહોંચ્યો. જય માતાજી, જય મેલડીમાં.